દાદા ક્યારે બાળપણ નથી અનુભવ્યું કે નથી એમને વૃદ્ધાવસ્થા અનુભવી. એ યુવાનીમાં જ રહ્યા છે અને દરેકને યુવાવસ્થામાં જીવે એવી એમને કાયમ પ્રેરણા આપી છે અને સામાજિક કાર્યો થાય અને સામાજિક વિકાસ થાય એ ધ્યેયથી એમને કામ કર્યા છે. એટલે જીવનમાં કુદરતે પણ એમને સપોર્ટ આપ્યો છે અને સપોર્ટના આધારે એ ભગવાનનો ઉપકાર બી માને છે. અને અમે અને
દાદાના 100મા વર્ષે તમે રાજપૂત સમાજને શું પ્રેરણા આપવા માંગો છો?
દાદાએ જે કામો કર્યા એમને વિદ્યા માટે કર્યા અને રમતગમત માટેના કર્યા, સ્પોર્ટ્સ માટે કર્યા, ફિઝિકલી હેલ્થ માટે એક્ટિવ રહેવા માટેનું જે કંઈ એમનો આત્માને ચિત્ત જે એમનો ચોંટેલો છે એ પ્રમાણેનું આગળ વધતા રહેવું જોઈએ અને એ પ્રમાણે કાર્ય થતું રહેવું જોઈએ અને સમાજનો વિકાસ થાય એ એમની ઈચ્છા છે અને અમારા બધાની પણ એ જ ઈચ્છા છે.
આજની રાજપૂત સમાજની સાધારણ સભાની અંદર સમાજના વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા અને સાથે સાથે જે રામસિંહ દાદાનું 100મું વર્ષ ચાલી રહ્યું છે તે દિવસોની અંદર આપણે આ રાજપૂત સમાજની વાડીમાં બોડેલીમાં બ્લડ ડોનેશનનો અને સાથે સાથે જે દાતાઓનું સન્માન અને તેજસ્વી તારલાઓનું પણ સન્માનનો ત્રિવેણી સંગમ જે ભેગું કર્યું છે આપણે, તે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. અને આ જે તારલાઓ છે એ તારલાઓ આજે જે આપણે 60% ઉપરના જે આ લોકો એજ્યુકેશનમાં આગળ આવ્યા છે તે આવતીકાલે આ જ નવું જનરેશન જ્યારે આગળ વધશે, કોઈ આઈપીએસ થાય, કોઈ ડૉક્ટર બને, કોઈ વકીલ બને, કોઈ રશિયા જાય, કોઈ ચીન જાય, કોઈ અમેરિકા જાય અને કેનેડા જાય, ત્યારે આવતા વર્ષોની અંદર ખૂબ મોટું કલેક્શન કરોડોની સંખ્યામાં આ વાડીમાં થશે, એમાં કોઈ બેમત નથી. અને રામસિંહ દાદાના આ જે પાયાના જે યુગ પુરુષ છે, દેવ પુરુષ છે, એમને આપણે કદાપી પણ ભૂલી શકીએ એમ નથી. અસ્તુ, જય માતાજી.
આજ રોજ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા આયોજિત સાધારણ સભામાં વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો. તે પછી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું છે. આમ આ ત્રણ પ્રોગ્રામ એક સાથે કરવામાં આવ્યા. એમાં એક વિશેષ પ્રોગ્રામ અમારી યુવા ટીમ દ્વારા કરવામાં આવ્યો છે, જે રામસિંહજી દીપસિંહજી વાસદિયા, જે એક નવું ભવન જે અમારું બનવા જઈ રહ્યું છે, એવોનો અમે અત્યારે રિસેન્ટલી 99 વર્ષ પૂરા કરી 100મા વર્ષમાં જેમણે પ્રવેશ કર્યો, એમના એક પુષ્પાંજલિ સ્વરૂપે અમે એક એમને ભેટ અર્પણ કરવા જઈ રહ્યા છે. જે રક્તદાન શિબિરનું આજરોજ આયોજન કરી અમારું જે ટાર્ગેટ હતું 285નું, લગભગ અમે જે 270ની આજુબાજુ પહોંચવા આવ્યા છે. જે એક નવી યુવા ટીમને જે એક જોશ મળ્યો છે, જે અમારા નવા પ્રમુખ જેમ ઘનશ્યામસિંહજી ગરિયા જેઓના માર્ગદર્શન હેઠળ અને રામસિંહ દાદાએ જે અમને, એ ભલે અમદાવાદમાં બેઠા છે પણ અત્યારે અમને જે પાવર હાઉસ જે કહેવાય અમારા રાજપૂત સમાજનું, એ અમારા યુવાનોમાં જે ભરી રહ્યા છે તે બદલ એઓનો પણ ખૂબ ખૂબ આભાર. જે અત્યારે રાજપૂત સમાજનો એક સિંહ ફાળો, જેમ કહેવાય કે એક રાજપૂત સમાજનું લોહ પુરુષ, જેમને અમને ખૂબ અમારી અંદર એક જોશ નવો ભરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર તેઓનો પણ. જય માતા.
રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી, આ જે સંસ્થા છે એના આદ્ય સ્થાપક આદરણીય શ્રી રામસિંહ દાદાના 100મા બર્થડેની ખુશીમાં આજ રોજ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા રક્તદાનનું આયોજન કરવામાં આવેલ છે. સમાજના સાથે સાથે બોડેલી અને આજુબાજુના લોકો, દરેક સમાજના લોકો દ્વારા આજરોજ રક્તદાન ભારી સંખ્યામાં થઈ રહ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજરોજ અહીંયા રક્તદાન થશે.